નિઝરમાં જમીન ઠગાઈ કૌભાંડ, એપીએમસી ચેરમેનના પત્ની તથા શિવસેના મહિલા જિલ્લા પ્રમુખ સામે ગુનો. તાપી જિલ્લાના નિઝર મામલતદાર તેજલ કુમારી ચંદુભાઈ પટેલ દ્વારા નોંધાવેલ ફરિયાદના આધારે નિઝર પોલીસ મથકે ઠગાઈનો ગંભીર ગુનો દાખલ થયો છે. ફરિયાદ મુજબ, દેવાણા ગામના જમીન સર્વે નંબર 67 જૂનો 23 અંગેના પેઢીનામામાં ખોટા પુરાવા ઊભા કરી પોતાનું નામ દાખલ કરાવ્યું હોવાનો આક્ષેપ સામે આવ્યો છે. આ કેસમાં આરોપી તરીકે જ્યોતિબેન યોગેશભાઈ રાજપૂત, જે નિઝર એપીએમસીના ચેરમેન યોગેશ રાજપૂતના પત્ની જ નહીં, પરંતુ નંદુરબાર જિલ્લા શિવસેના શિંદે જૂથની મહિલા જિલ્લા પ્રમુખ પણ છે. આરોપી જ્યોતિબેને પોતાને મૃતક સતરસિંહ લાલસિંહ રાજપૂતની પુત્રી તરીકે ખોટું દર્શાવી કાયદેસરના વારસદારોને બાજુએ રાખી જમીન પોતાના નામે દાખલ કરાવી ઠગાઈ કરી હોવાનું સામે આવ્યું છે. પોલીસ નોંધ મુજબ આ ગુનો વર્ષ 2011ના ઓક્ટોબરથી નવેમ્બર દરમિયાન બન્યો, પરંતુ તેનો પર્દાફાશ હાલ થયો છે. આ કેસમાં આઈપીસી કલમ 193 અને 419 હેઠળ ગુનો દાખલ થયો છે. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અહેવાલ સુહાસ વળવી, કુકરમુંડા, તાપી.
Malum kidung.